નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાનું પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગઈકાલે રાત્રે 1 વાગ્યાથી ધોધમાર વરસાદની ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની શરૂઆત થતાં હજારોની સંખ્યામાં યાત્રાળુઓ અટવાઈ ગયા હતા. હજારોની સંખ્યામાં યાત્રાળુઓ આ પાવાગઢ ખાતે આવી પહોંચ્યા હતા અને રાત્રિ દરમિયાન ઓચિંતો વરસાદનું વાતાવરણ થતાં યાત્રાળુઓ ફસાઈ ગયા હતા અને યાત્રાળુઓને ત્યાં દુધિયા તળાવ જે અન્નક્ષેત્ર છે, હોલ છે, તે હોલની અંદર મહાકાળી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા તેમાં આશરો આપવામાં આવ્યો હતો અને તમામ માટે હોલ ખુલ્લો કરવામાં આવ્યો હતો. આમ આડા દિવસે રાત્રિ રોકાણ માટે 50 રૂપિયા ફી લેવામાં આવે છે, પરંતુ ગઈકાલે બધા માટે નિઃશુલ્ક સૌને આશરો આપવામાં આવ્યો હતો. અચાનક વરસાદનું વાતાવરણ સર્જાઈ જતાં લોકો ગભરાઈ ગયા હતા. કેટલાક શ્રદ્ધાળુઓ, ઉંમરલાયક લોકો અને બાળકો ડરના માર્યા ચીસાચીસ ઉપર અને બૂમાબૂમ કરવા પર પણ કરવા લાગ્યા હતા. જોકે ટ્રસ્ટ દ્વારા તેઓને સુવાની ત્યાં હોલમાં વ્યવસ્થા કરી આપવામાં આવી હતી, પરંતુ આ એક દિવસથી એટલે કે આવતીકાલથી નવરાત્રિના ઉત્સવની શરૂઆત થઈ રહી છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢ ખાતે ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરવા માટે રાત્રિ દરમિયાન જ ડુંગર ઉપર પહોંચી ગયા હતા, જ્યાં અચાનક ગાજવીજ સાથે વરસાદના મંડાણ થતાં યાત્રાળુઓ ગભરાઈ ગયા હતા અને સહારો મેળવવા માટે, આશરો મેળવવા માટે આમ તેમ ભટકતા હતા અને લોકોમાં ગભરાટ જોવા મળ્યો હતો. જોકે મંદિર ટ્રસ્ટ દ્વારા તેઓને જે વિશ્રામ હોલ છે તેની અંદર સગવડ કરી આપવામાં આવી હતી અને નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી, આશરો આપવામાં આવ્યો હતો અને તે બદલ સૌએ મહાકાળી સેવા ટ્રસ્ટનો આભાર પણ માન્યો હતો. મંદિર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. દીપક તિવારી સાથે ડીબી લાઈવ ન્યૂઝ.